અરે, પેલી રિક્ષા પર એ કિસનિયાની લાગી. આજ પૈસા લીધા વગર જવાનું નહીં, પૈસા લઈને જ આજે જવાનું છે. એ ભાઈ, નેકર નેકર નેકર, પૈસા.
અલ્યા, પૈસા યાર થયા નહીં મારા ભાઈ.
ગમે તે કર ભાઈ, પૈસા લાય.
પણ મારા ભાઈ, જો આ રિક્ષા પડી રહી હે ને ધંધા નહીં થતા, કશું નહીં, અને હપ્તા ને બપ્તા.
એ મારે જોવાનું? હપ્તા મારા ભરવાના ઈ?
પણ મારા ભાઈ, મારી વાત તો સાંભળ, મારા બે હપ્તા ચડાડી ગયા યાર.
મારા પૈસા લાય.
તમે થોડી વાર શાંતિ રાખો ને.
ના શાંતિ રાખ, 12 મહિના થયા, 12 મહિના પૈસાનું શું કર્યું તું એ?
અરે ભાઈ, તમારી વાત સાચી છે, પણ તમે થોડી વાર.
મારા કોઈ જોવાનું નહીં, પૈસા જોઈ મારા.
એક તો હપ્તા નહીં ભર્યા મારા ભાઈ, રિક્ષા ખેંચાઈ જાય યાર.
એ પ્રોબ્લેમ કોની?
વાત સાચી છે તમારે. હા, ઉભા હું મારા.
પૈસા જોઈ. હા, કરજે ને, કરવો એને કર ફોન કર.
ફોન બોન કરું યાર. કદાચ કોઈ આલે તો મારું કોમ થઈ જાય યાર.
હા, કર. હા, કર દે, કર દે, ફોન કર.
મારો શર્ટ નંબર બધો ફાડી નાખ્યો યાર.
બધું ફાટી જાય, તું ફોન કર.
તાન હું.
ફોન કર, ફોન કર, બોલાય.
અલ્યા તારી, આ ભાઈબંધો ખરા ટાઈમે ફોન નહીં ઉપાડતા. બોલો, આવા ભાઈબંધો હું કોમ ના કયો. અલ્યા યાર, પૈસા નહીં મારા
પૈસા આવું કર્યું? પૈસા જોઈ મારે.
મારા ભાઈ, તમે કોલર ના પકડશો, બજારમાં ઇજ્જત છે યાર અમારી.
એ ઇજ્જત હોય તો ખબર પડી જો, પૈસા આપી દે તું મારા.
કયો યાર, એમ કરો યાર, તમે આ રિક્ષા લઈ લેજો, હાલ તો પૈસા નહીં હું મારા જોડે.
હા, પૈસા આવે એટલે રિક્ષા લઈ જજે.
પૈસા
બરાબર.